તહેવારને બે દિવસની જ વાર છે ત્યારે શહેરમાં કોઈ પણ પ્રકારની દુર્ઘટના ન બને તેને લઈને અને તહેવાર શાંતિપૂર્ણ પૂર્ણ થાય તે માટે ખાસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તહેવાર નિમિત્તે જાહેર રોડ પરથી પતંગ ચગાવવા પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારે જાહેર રસ્તા પર જે લોકો પતંગ ચગાવશે તેવા લોકોની સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે. જ્યારે ચાઇનીઝ દોરી મુદ્દે અને કાચ લગાવેલી ઘાતક દોરી મુદ્દે ગુજરાત હાઈકોર્ટે પણ અમદાવાદ પોલીસને કામગીરી બાબતે સૂચના આપી છે, જે અંતર્ગત દસ જાન્યુઆરીથી આજ દિન સુધી કુલ ચાઇનીઝ દોરીના સત્તર જેટલા કેસ કરવામાં આવ્યા છે, જ્યારે અત્યાર સુધીમાં કુલ સિત્યોતેર જેટલા કેસ પોલીસ ચોપડે નોંધાયા છે. આ ઉપરાંત ગેરકાયદેસર રીતે ચાઇનીઝ દોરીનું વેચાણ કરવા અર્થે લાવવામાં આવતી સત્તાણું જેટલી ચાઇનીઝ દોરીની રીલ તથા ત્રણ ચરખા પણ પોલીસે કબજે કર્યા છે.
બાર બે હજાર ચોવીસથી આજ દિન સુધી જનજાગૃતિના કાર્યક્રમો કરવામાં આવેલા છે. વિવિધ પ્રકારના ચાઇનીઝ દોરી, ચાઇનીઝ માંજા, ચાઇનીઝ તુક્કલ, પ્લાસ્ટિક પ્લાસ્ટિક દોરી, નાયલોન દોરી, ગ્લાસ કોટેડ દોરી વગેરે ના ઉત્પાદન, વેચાણ અને સંગ્રહ કરતા જે કોઈ પણ વ્યક્તિઓ છે તેવા વિવિધ સત્તર સત્તર અડતાલીસ જેટલા કેસીસ કરવામાં આવેલ છે. મકર સંક્રાંતિના તહેવાર અનુસંધાને અમદાવાદ શહેર પોલીસ દ્વારા પંદર ડીસીપી, ઓગણીસ એસીપી અને ત્રણ એસઆરપી કંપનીનું ડિપ્લોયમેન્ટ કરવામાં આવેલ છે. શહેરીજનો શાંતિ અને સલામતી સાથે આ પ્રવૃત્તિ કરે તથા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા લેવામાં આવેલા તમામ તકેદારીના પગલામાં સહકાર આપવા માટે આપ સૌને મારી વિનંતી છે. નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા કાચ પાવેલા દોરા, પ્લાસ્ટિકની દોરી, ચાઇનીઝની ચાઇનીઝ દોરી તે તમામ ઉપર પ્રતિબંધાત્મક આદેશ કરવામાં આવેલ છે.